Suigam તાલુકામાં સોળ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. વાવ તાલુકામાં ભારે વરસાદથી વિકટ પરિસ્થિતિ. વાવ તાલુકામાં સતત વરસતા વરસાદને કારણે ગ્રામ્ય વિસ્તારોમાં પાણી ભરાવવાની સ્થિતિ ઊભી થઈ છે. નાણોદર, નડાબેટ સહિતના ગામડાઓમાં નીચાણવાળા વિસ્તારોમાં ઘરો અને રસ્તાઓમાં પાણી ઘૂસી જતા ગ્રામજનોમાં ભારે ચિંતા ફેલાઈ છે. ગ્રામજનો દ્વારા માંગ ઉઠી છે કે તંત્ર તાત્કાલિક અસરથી નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને સલામત સ્થળે સ્થળાંતર કરે. સતત વરસાદને કારણે વાહન વ્યવહાર ઠપ્પ બન્યો છે, તેમજ રોજિંદી જીવનમાં ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ગ્રામજનોની સ્પષ્ટ માંગ છે કે તંત્ર તાત્કાલિક રાહત કામગીરી હાથ ધરે અને આવશ્યક વ્યવસ્થા ઊભી કરે, જેથી કોઈ જાનહાનિ ન સર્જાય.
નાળોદર ગામમાં પૂર આવે એવી સ્થિતિ સર્જાઈ છે અત્યારે, અને પાણીના ભરાવામાં રહેતા લોકોને સ્થાન સ્થળાંતર કરવામાં આવે અને જરૂરિયાતમંદોને સરકાર પૂરેપૂરી સુવિધા પૂરી પાડે તેવી લોકમાંગ ઉઠી રહી છે. નાળોદર ગ્રામ દર વખતે પૂરમાં સો ટકા પૂરેપૂરું ડૂબી ગયેલું જ હોય છે, તો એમને પૂરેપૂરો જેટલો થાય એટલો સરકારશ્રી તરફથી અને ધારાસભ્ય સ્વરૂપજી તરફથી સહાય કરવામાં આવે અને એમને સારી રીતે બીજી જગ્યાએ ગમે ત્યાં લઈ જાય. હાલ પૂરની પરિસ્થિતિમાં ઢોર, ઢાંખર, પશુ પક્ષી બધાની હાલત બહુ ખરાબ છે, તો નાળોદરનું થોડું ધ્યાન દોરે એવી સાહેબશ્રી અને સરકારશ્રીને નમ્ર વિનંતી છે. જય માતાજી, જય હિન્દ.
અહેવાલ લતીફ ખાન મલેક, સબંધ ભારત ન્યૂઝ, suigam.